Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફાઇન છો ગાઈઝ. અમે થોડા બહુ છે, થોડા બહુ નથી, એઝ યુઝ્યુઅલ, કારણ કે આજે છે મંડે અને મંડે જવાનું હોય છે અમારે સ્કૂલ. સો સ્કૂલના નામથી કોણ ફાઇન હોય?
કોઈ ફાઇન ના હોય.
અમે ના હોય, અમે તો બિલકુલ ના હોય, નેવર.
મંડે તો મંડે ના જ મજા.
સન્ડે પછીનો મંડે છે ને, એ બહુ ભારી પડે.
હા, એટલે મંડે તો ક્યારે મજા ના આવે. એના પછી
મંડે મજા આવે, પણ મંડે રજા જોઈએ, સ્કૂલ ના ચાલુ જોઈએ.
આય હાય, એ તો તો મજા જ આવી જાય.
પણ એવું થાય નહીં ક્યારે અમારા સ્કૂલમાંથી તો. નેવર. સો અત્યારે અમે સ્કૂલ જઈ રહ્યા છે. આજે મેં સ્કાર્ફ નથી ભૂલ્યો, એટલે સ્કાર્ફ પહેરેલો છે અને I am ready.
So guys, ચલો સ્ટે ટ્યુન, હવે સ્કૂલે જઈને મળીએ. અને ગાઈઝ ઓ સોરી, સ્કૂલથી આવીને મળીએ.
સ્કૂલે જઈને મળી.
એક આદત પડી ગઈ ને, ત્યાં જઈને મળીએ, ફલાણા જઈને મળીએ. અને અત્યારે અંધારું જ છે. અત્યારે ઇનફેક્ટ 6:30 છે ગાઈઝ, જસ્ટ ઇમેજિન.
ઠંડી છે ને, એટલે અંધારું થઈ ગયું છે.
યસ, સો સ્ટે ટ્યુન, પછી મળીએ. સો ગાઈઝ, અમે આવી ગયા છે ઘરે.
સવારે બ્લોગ ઉતાર્યો?
હાસ તો ગાડીમાં ઉતાર્યો તો, યાદ કર.
મને માથું
યસ ગાઈઝ, ઠંડી છે બટ પંખો એટલે ચાલુ રાખ્યો છે કારણ કે સફોકેશન ના થાય અને ગરમી બી ના થાય પૂર્વા પ્રજાપતિને.
મને ગરમી લાગે છે.
બાકી મારા પગ અને હાથ એટલા ઠંડા થઈ જાય ને બાકી.
હું તો ગરમ છું જો એકદમ.
યસ ગાઈઝ, અને અત્યારે મમ્મીએ બનાવ્યો છે ગરમા ગરમ વઘારેલો રોટલો.
અને
ગાઈઝ, અમે કીધું હતું મમ્મીને કે થોડો ગ્રેવીવાળો રાખજો, કારણ કે ઠંડી છે તો ઠંડીમાં ગરમ ગરમ soup type, but Indian and Gujarati flavour.
રસા type.
Yeah, so it will be like wow. અને કાલે મમ્મીએ બહુ જ ટેસ્ટી રોટલો બનાવ્યો હતો, એટલે મમ્મીએ કીધું કે why not, ચલો તમને બનાવી આપું. અને અમે તો બહુ મોટા ફેન છે વઘારેલા રોટલાની, રાઈટ?
લાઈક સો મચ, મને તો બહુ ભાવે.
બસ હવે મને આટલું બધું આપી દીધું.
મને બી એટલું જ છે.
આય હાય, બહુત મજા હે.
જીભ બળી ગઈ પણ બહુ મજા આવી.
બહુ મજા આવી. હાઈ ફાઈ એન્ડ ગાઈસ,
મને યાદ છે. આજનો દિવસ મારો બહુ સારો હતો સ્કૂલ.
અમે બધા મસ્તી જ કરી છે યાર, કોઈ આમ ધ્યાન નતું આપતું.
પણ ડબ્બો જ અંદર હતો બેગમાં, એટલે ખાઈ.
પણ કોઈ ધ્યાન જ નતું આપતું. મેં એ વસ્તુ જોયું, જો ઇંગ્લિશના લેક્ચરમાં હું ને માહી ધડાધડ હસવાનું ચાલુ રાખ. અમે હસતા જ હતા ઇંગ્લિશના લેક્ચરમાં, મેમના સામે હસતા હતા.
અમે લોકો છે ને શું કરતા હતા કહું? ઇંગ્લિશના લેક્ચરમાં હું, માહી, નીવ બધા અમે છે ને એમ મસ્તી જ કરતા હતા. જેનિલ, પછી આ કોણ, શું નામ છે પેલાનું? હા, નૈતિક.
હા, શું નામ છે પેલાનું?
ના, મેં એનું પેટ નેમ રાખ્યું છે ને, એટલે મને હડ્ડી યાદ આવી ગયું એકદમ.
ગાઈઝ, એ બહુ પાતળો છે એટલે.
તો મીન્સ અમે લોકો બધા મસ્તી જ કરતા હતા અને બધા લેક્ચરમાં અમે મસ્તી જ કરી છે, કારણ કે અમે લોકો છે ને આમ થોડી આમ થોડા
અને ગાઈઝ, હા, અમે એકચ્યુઅલી શું કહેવાય, જે અસાઇનમેન્ટનું વર્ક છે એ માટે અમે જર્નલ લઈને આવી ગયા છે. સો આજે અમે બપોરે કરવાનું ચાલુ કરી નાખશું, કારણ કે અમારો ટાઈમ બહુ જ ઓછો છે અસાઇનમેન્ટ માટે. એટલે એવું નથી, બટ અમે વિચાર્યું છે કે અસાઇનમેન્ટ ફટાફટ પતાવી દઈએ અને પછી અમે જે રિવિઝન ટેસ્ટ 2 આવવાની જે છે એની માટે ફૂલ પ્રિપેર કરીએ.
યા, અને આજે છે 25 ડેટ અને 29 સુધી અમારે જિયોગ્રાફીનું સબમિશન કરવાનું છે અને મેથ્સનું ક્યારે કરવાનું છે?
એટલે. મેથ્સનું મેમે કીધું કે ક્યારે આપી દો, મને વાંધો નથી. મેમ અમારા સારા છે, આમ સમજે છે.
કેમેસ્ટ્રીના મેમે તો 4 તારીખનું કીધું છે, 4 ડિસેમ્બરનું.
હા, ફિઝિક્સનું તો ખબર નહીં, અમારા ક્લાસ ટીચરને ખબર છે આ લોકો નહીં કરી શકવાના એકસાથે આટલું બધું.
અને અમારા બાયોલોજીના સર તો બહુ સારા છે કે આરામથી આપશે.
અને ઇંગ્લિશનું બી 4 ડિસેમ્બરે છે. ફિઝિક્સનું હજી સરે નથી કીધું. સર આમ તો એવું કહેતા હતા કે જાન્યુઆરીમાં આપજો શાંતિથી, કોઈ વાંધો નથી, બટ સ્ટીલ પતાવી દેવાનું ધીરે ધીરે, એટલે પતે એક વસ્તુ. હે, સો ગાઈઝ, ચલો, પૂર્વાએ ચાલુ કરી દીધું છે દર વખતના જેમ અને હવે મને લાગી છે ભૂખ. સો સ્ટે ટ્યુન ગાઈઝ, પછી મળીએ.
સારે છે.
સો ગાઈઝ, અમે રોટલો તો ખાઈ લીધો, બટ મમ્મીએ કીધું કે શાક રોટલી પણ બનાવ્યું છે તો ખાવાનું છે. સો યા ગાઈઝ, શાકમાં છે અંબારામ ફ્લાવર બટેકાનું શાક અને રોટલી. યા ગાઈઝ, સો હવે અમે લોકો ખાઈ લઈશું અને બપોરે કરશું અસાઇનમેન્ટ મોસ્ટ પ્રોબેબલી.
કરશું જ, હું કરવાનું માંગુ છું.
માંગે છે તું? ઊભી આપો.
The thing is, આપણે જો સુઈ જશું ને તો સાંજે ઉઠશું, ખબર નહીં કેટલા વાગે પણ ઉઠશું ને ત્યારે મને માથું દુખશે અને એ બી સખત વાળું, અને મૂડ આવતા અડધો કલાક થશે.
માથું દુખાશે. સેમ.
પછી એની માટે કોફી પીવી પડશે અને કોફી કોણ બનાવશે?
હા
હું. એટલે
હા, ઓહો, નાઈસ.
સમજી તું?
કોન્સ્પિરસી ભાઈ સાહબ. સો ગાઈઝ, ચલો, સ્ટે ટ્યુન, હવે અમે પછી જ મળીએ, મોસ્ટ પ્રોબેબલી સાંજે અથવા બપોરે, હમણાં જ્યારે અમે અસાઇનમેન્ટ કરશું ત્યારે.
જ્યારે અમે અસાઇનમેન્ટ કરશું ત્યારે.
સો ગાઈઝ, અમે લોકો ઉઠી ગયા છે અને ઉઠીને અમને મમ્મી કિડનેપ કરીને લઈ જાય છે મામાના ઘરે.
So guys, the thing is, સુવાનો પ્લાન તો ક્યારે હતો નહીં અમારે.
હા, બટ અમારે આવવું જોઈએ, અમારા પ્લાન્સ આવા હોય.
યા, એમાં થયું કે ફોન જોતા જોતા પ્રાચી પપ્પાને એડિટિંગ દેખાડવા ગઈ અને હું ફોન જોતા જોતા સુઈ ગઈ. તો પપ્પાએ કીધું કશો વાંધો નહીં.
અને પૂર્વાને આપણે કહીએ કે પૂર્વા, સરખી રીતે શું, તો પૂર્વા તો ઓ my God, 4-5 કલાક લગાવે સરખું થવા માટે.
શું સાચું?
અને તું સપનામાં શું સૂતી હતી ને ત્યારે હા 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 આવું કરતી હતી. મેં કીધું, "Oh my God, was like that?" I was scared.
Really?
આવું તું હસતી આખી, આમ હસતો એકદમ નોર્મલ, એવું નહીં વિધાઉટ દાંત, આમ આમ.
આમ
દૂધ લે, ઊભી, મારું લે, મારું લે.
Wait, literally you was laughing like
હું અવાજ બી આવતો હતો એવી રીતે. Oh my God.
આવી રીતે આ સુતા સુતા આવું કરતી હતી આ.
હસતી હતી. Oh my God.
Mummy કે જલ્દી ચાલે, બકવાસ પછી કરે.
So let's go guys, ઘરે જઈને, ત્યાં મામાના ઘરે જઈને બકવાસ કરશું. સો ગાઈઝ, અમે આવી ગયા છે and guys, here is our Riva.
રીવાના ઘરે. Hi Riva, hello.
હમણાં હાઈ ગાઈઝ બોલવાનું હતું ને આપણે.
બોલ ને,
બોલો ને બાબુ, બોલો ને.
ગાઈઝ, રીવા આજે પૂર્વાનો બહુ પ્રેમ કરે છે.
મારો બાબુ છે.
કિસી કિસી, વેરી મચ કિસી.
આપણે બાબા જવું છે, હે ને?
ત્યાં જઈશું આપણે.
હે?
ઓય, આ કોણ લાવ્યું? આ કોણ લાવ્યું?
આ કોણ લાવ્યું? મમ, કોણ લાવ્યું? બાબુ તું લાવી.
તું લાઈ. ગાઈઝ, રીવા બોલે છે તો ખરી, બટ છે ને એ વ્લોગ્સ વ્લોગમાં નહીં.
છે ને જ્યારે the thing is, એ બહુ બહુ જ ચાલાક છે કે વ્લોગ લઈને એને ખબર પડી જાય ને ચાલે શું પોપટ જ કરાવ છે.
She be like
એને પોપટ કરાવ છે કે Poorva Prachi લે, આ પોપટ કરાવ તારો.
She be like, તમે લોકો મને સમજો છો શું, હે?
એવું મારો બાબુ.
સો ગાઈઝ, સ્ટે ટ્યુન. હવે અમે રીવા જોડે મસ્તી કરશું અને પછી મળશું. સો ગાઈઝ, અમે જમવા બેસી ગયા છે અને જમવામાં છે ભરથું, રોટલો, ગોળ, છાશ, બધું સાથે, અનિયન, સ્પ્રિંગ અનિયન્સ. એન્ડ અહીંયા મમ્મી બીજો રોટલો લઈને લઈને આવી ગઈ. હાય મમ્મી. અને અમે જોઈ રહ્યા છે એક હોરર મૂવી, નામ પ્રનાઉન્સ કરતા નહીં આવડતું અમને. અને અહીંયા છે રીવા મેમ, જે ફૂલ બિઝી છે ગોળ ખાવામાં.
હાય. ગોળ ખાય છે ગાઈસ, આખો આટલો મોટો મોઢામાં નાખી દીધો.
આખો આટલો મોટો ગોળ. So I was like, bro.
અને અમ્મી બન્યો છે બહુ જ.
ઓહો ઓહો હો હો હો, પૂર્વા તો જલસા કરે છે આજે. Yes guys, so stay tune. હવે અમે જમીને મળીએ અને આજે તો ફૂલ એન્જોય જ કરવાના છે અમે. બસ ઘરે જઈને થોડું ભણવું પડશે, કારણ કે એક્ઝામ આવે છે. ભલે રાતના 12 વાગે બી જઈએ, થોડું એક અડધો કલાક બી ભણશું ને તોય થોડું આમ ઇફેક્ટ પડશે.
એવું થશે કે હા, ભણ્યો.
હા, સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, હવે જમીને મળીએ.
ફ્રેન્ડ્સ, મસ્ત ઠંડી પડતી હોય 16 ડિગ્રીની અને એમાં જો ભરથું રોટલો, લીલી ડુંગળી, ગોળ.
પપ્પાએ પતાવી દીધું ખાવાનું એન્ડ then અમે
શું?
ખાઈ લીધું એમ.
લોકો દેખાડીએ છીએ એમ.
અચ્છા, તો કંઈક મજા જ કંઈક અલગ આવી જાય. જો આખી ડીશ ભરીને ખાઈ ગયો ભરથું.
યા.
ચાલો, ભરથું કઈ રીતે બનાવે આમાં બતાવ્યું છે?
આમાં નહીં બતાવું, કેટલું શૂટ કરું?
મિની બ્લોગમાં બતાવ્યું છે.
યા.
લાજવાબ રોટલા આવડા મોટા મોટા છે.
એકચ્યુઅલી અને એ રોટલા મોટા મોટા કેમના બનાવવા એ બી એક આર્ટ છે, કળા છે, જે મમ્મીને જ આવડે છે ગાઈઝ.
હા. મોર નહીં તો કડા કરે.
ઓ પપ્પા in his mood, like reel વાળો જનરલ હે ને. એન્ડ ગાઈઝ, હા, મમ્મી કંઈ બોલતી કેમ નહીં?
આપણે ખાવામાં ફોકસ કરીએ.
યા, સો ગાઈઝ, હવે હું એવું કહું છું કે અમે હવે ઘરે જઈને સૂઈ જ જવાના છે.
હા,
તો મેં વિચાર્યું કે વ્લોગ એન્ડ કરીએ. હે મમ્મી, શું બોલવાની હતી તું? કંઈક બોલવાની હતી?
બસ ધીમે ધીમે દિવાળીનું બધે જમવા જઈએ છીએ. મારી એક નાની બેન છે, એટલે બંને બહેનો નાની જ છે, પણ એમાંની મોટી કહેવાય બંને બહેનોમાં.
હા, હા, એ બંને બહેનોમાં મોટા.
નડિયાદ જઈ આવ્યા, પછી એક બે દિવસ ગેપ રાખ્યો, હવે અહીંયા.
યા,
એટલે ધીમે ધીમે હવે બધે જમવાનું ચાલુ કર્યું છે.
<laughs> યસ.
બરાબર ને?
અને તમારે બી બોલાવવા હોય તો બોલાવી લેજો,
હા
યા,
તમારે ત્યાં પણ આવી જશે.
હા, કોઈ પણ આ રીતે ઇન્વિટેશન આપો તો અમે 100% આવીશું દિવાળીનું જમવા.
મજા આવી.
મજા આવી ગઈ મમ્મી.
તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય અંબે.
યસ, જય અંબે. મમ્મી ડાયરેક્ટ જય અંબે.